દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, વર્ષા ઋતુ શરૂ થઈ ગઈ છે અને વર્ષા ઋતુ આવે એટલે હું તમે ગુજરાતી શાળાની અંદર જે કવિતા ભણેલા એ યાદ આવે. આવરે વરસાદ ઘેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. કારેલાનું શાક અને ઊની રોટલી મળી જાય વરસતા વરસાદની અંદર, જમવાની જે મજા આવે મિત્રો. પણ વર્ષા ઋતુ એ જેટલો આનંદ આપે છે મને તમને, પણ આયુર્વેદ કહે છે કે વર્ષા ઋતુ એ રોગોની રાણી છે મિત્રો. કેમ? તો કે વર્ષા ઋતુની અંદર નવું પાણી આવે છે, વર્ષા ઋતુની અંદર વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે છે અને ભેજનું પ્રમાણ વધવાથી આપણી પાચન શક્તિ નબળી પડે છે, ઇમ્યુનિટી ડાઉન થાય છે. અને આવા સંજોગોની અંદર મિત્રો, આજે વર્ષા ઋતુની શરૂઆતનો વીડિયો બનાવું છું ત્યારે એક નાનકડી વાત કરવી છે કે જૈન શાસ્ત્રોમાં પણ કહેલું છે કે વર્ષા ઋતુના 4 મહિના, જૈન શાસ્ત્રોમાં તો કહ્યું છે, આયુર્વેદમાં પણ નિષેધ કર્યો છે કે વર્ષા ઋતુના 4 મહિના એક વસ્તુ મફતમાં મળે તો પણ ના ખાવી જોઈએ. કઈ વસ્તુ મિત્રો? પાંદડાવાળા શાકભાજી, પાંદડાવાળા ભાજી, તાદળજાની ભાજી, પાલકની ભાજી, મેથીની ભાજી, કોઈ પણ પ્રકારના પાંદડાવાળા ભાજી હોય એ ભાજી 4 મહિના ચોમાસામાં ના ખાવા જોઈએ. એનું કારણ કે આયુર્વેદ એવું કહે છે કે નવું જ્યારે પાણી આવે છે ત્યારે નવી જીવાત પેદા થાય છે. એ પાંદડાઓ ઉપર નાના નાના સૂક્ષ્મ બેક્ટેરિયા અને વાયરસ હોય છે, ઘણી વખત તો કૃમિ પણ હોય છે અને એ કૃમિ આપણા પેટમાં જઈ, એ બેક્ટેરિયા આપણા પેટમાં જઈ અને જુદા જુદા ચોમાસાના જે રોગો છે એ રોગો ઊભા કરે છે. એટલા માટે મિત્રો, પાંદડાવાળા ભાજી, જૈન શાસ્ત્રોમાં જૈનો પણ આ 4 મહિના પાંદડાવાળા ભાજી ખાતા નથી, લીલા શાકભાજી નથી ખાતા. અને એટલા માટે ચોમાસાના 4 મહિનામાં કઠોળ ખાવાનું પ્રમાણ વધારે હોય છે. કઠોળ, રોટલો અને મગ, રોટલો અને ચના, રોટલો અને તુવર, આવો ખોરાક જે છે એ ખાવાનું પ્રયોજન વધારે છે. હા, લીલા શાક, પાંદડાવાળા શાકભાજી. બાકી તમે ભીંડા ખાઓ, ટીંડોળા ખાઓ, વાંધો નથી, ડુંગળી, બટાકા એની સામે વાંધો નથી, પણ જે પાંદડાવાળા ભાજી છે, એ જે ભાજી મેં કહી તમને, એવી કોઈ પણ પ્રકારની કુબીની ભાજી છે, છીલની ભાજી છે, આ બધા પાંદડાવાળા જે ભાજી છે એનો નિષેધ કર્યો છે. એ આપણા ઘણા એવા બેક્ટેરિયા હોય છે, ઘણા એવા કૃમિ હોય છે કે જેને ધોવા છતાં, રાંધવા છતાં પણ એનો નાશ થતો નથી અને એ આપણા પેટમાં જઈને રોગ ઊભો કરે છે. તો ખાસ ધ્યાનમાં રાખજો. આટલી વાત આજે કહેવી હતી કે 4 મહિના બની શકે નહીં જ ખાવાના લીલા પાંદડાવાળા ભાજી નહીં. હું તો નથી જ ખાતો 4 મહિના, તો તમે પણ એ પાંદડાવાળા ભાજી ના ખાશો. મિત્રો, વીડિયો જોતા રહેજો. હવે રેગ્યુલર વીડિયો આયુર્વેદના મારા પાછા ચાલુ થઈ જાય છે, કારણ કે ભગવદ્ ગીતાના જે 513 એપિસોડ બની ગયા છે, એ 513 ભગવદ્ ગીતાના જે ગૂઢ રહસ્યના એપિસોડ એ પૂરા થઈ ગયા છે. સત્સંગના વીડિયો હવે પૂરા થઈ ગયા છે. હવે પછી હવે રેગ્યુલર આયુર્વેદના વીડિયો આવશે. માટે Manhar D પટેલની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ જ્યાં ઓલ લખેલું છે એના પર ક્લિક કરો એટલે મારી બધી જ વિડીયોની નોટિફિકેશન તમને મળી જશે. તો જોતા રહેજો, મજામાં રહો, ખુશખુશાલ રહો. જુદા જુદા લોકેશનના, જુદા જુદા વિષયના અને જુદા જુદા મોટિવેશન, આયુર્વેદ બધા વીડિયો જોવા માટે મિત્રો મનહરભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એને ક્લિક કરી લો. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.